Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે માટીના સવા લાખ પાર્થેશ્વર માટેના શિવલિંગ બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો. ભાભર ખાતે આવેલ ચંદ્રલોક સોસાયટીમાં માતાજીના મંદિર ખાતે પવિત્ર શ્રાવણ મહિનામાં સવા લાખ માટીના શિવલિંગ બનાવવાનો સંકલ્પ કર્યો છે, જેમાં દરરોજ પાંચ હજાર સોથી વધુ માટીના શિવલિંગ બનાવવામાં આવે છે, જે સવારે છ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી શિવલિંગ અને મહાયંત્ર માટીના બને છે. બપોરે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અલગ અલગ દ્રવ્યથી ભગવાન શિવને મહાભિષેક કરવામાં આવે છે અને સાંજે સાડા સાત કલાકે મહાઆરતી કરવામાં આવે છે. સોમવારથી રવિવાર સુધી અલગ અલગ શિવના મહાયંત્ર બનાવી મહાપૂજા અભિષેક કરવામાં આવે છે. આચાર્ય શાસ્ત્રી ડોક્ટર વાસુદેવ આર દવે દ્વારા ભવ્ય માટીના સવા લાખ શિવલિંગ બનાવવાનું આયોજન કરેલ છે, જેમાં શાસ્ત્રી હિતેશકુમાર વ્યાસ ભીનમાલ, દિલીપકુમાર દવે ભોરોલ, લાલા મહારાજ સણવા દ્વારા શિવલિંગ બનાવવામાં આવે છે.
ભોલેનાથ. હું શાસ્ત્રી વાસુદેવ આર દવે, ભાભર ચંદ્રલોક મહાલક્ષ્મી સોસાયટી અને ગરબી ચોકની અંદર આવેલા આપણા શિવશક્તિ મંદિરની અંદર ટૂંક જ સમય પહેલાં અહીંયા ભગવાન મહાદેવની પ્રતિષ્ઠા થઈ છે અને અત્યારે આ શ્રાવણ માસ પવિત્ર માસ ચાલી રહ્યો છે. બોતેર વર્ષ પછી શ્રાવણની અંદર પ્રથમ સોમવાર અને છેલ્લો સોમવાર એટલે કે પાંચ સોમવાર આવી રહ્યા છે અને ભક્તોને આનો પૂર્ણ લાભ મળે એ હેતુથી આપણે અહીંયા ચંદ્રલોક મહાલક્ષ્મી સોસાયટીની અંદર સમગ્ર ભાભરની જનતાને અને આજુબાજુની ભાવિક ભક્તોને આ દર્શનનો લાભ મળે એ માટે કરી અને સવા લાખ પાર્થેશ્વર એટલે કે માટીના શિવલિંગ બનાવવાનું એક અહીંયા કને આયોજન કરેલું છે. અને સતત આ સાતમો દિવસ છે આજે અને દરરોજના એકાવનસો, એકસઠસો, પાસઠસો આવા શિવલિંગો બ્રાહ્મણો દ્વારા અહીંયા બનાવવામાં આવે છે. સોસાયટી દ્વારા પણ સરસ મજાનો અહીંયા લાભ અમને મળી રહ્યો છે, સહયોગ પણ મળી રહ્યો છે. અને ભક્તોને એક નમ્ર હું વિનંતી કરું કે શિવપુરાણમાં સ્પષ્ટ લખેલું છે કે તમે બાર જ્યોતિર્લિંગના દર્શન કરો અને એક પાર્થિશ્વરના દર્શન કરો તો એટલું બધું પુણ્ય તમને પ્રાપ્ત થાય છે. એટલે મારા ભાભરના નગરજનોને તથા આજુબાજુના શિવ ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આ સમગ્ર પ્રયત્ન કરી અને આપને આનો લાભ મળે એના માટે કરી અને પાર્થિવ શિવલિંગ અહીંયા દરરોજ સવારના પાંચ વાગ્યાથી જ બનવાનું ચાલુ થાય છે અને ત્રણ વાગ્યા સુધી બને છે અને ત્રણ વાગ્યા પછી અહીંયા મહારુદ્રાભિષેક થાય છે અને સાંજે સવા સાતે મહાઆરતી થાય છે. તો ભક્તો આનો લાભ લેવા માટે આપ અવશ્ય જરૂરથી આ ચંદ્રલોક સોસાયટી હેપી મોલની પાછળ આપ અવશ્ય પધારશો એવી મારી આપને શિવ ભક્તોને વિનંતી છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.